અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામની પ્રાથમિક શાળાની વર્ષ ઓગણીસો ચોવીસમાં સ્થાપના કરવામાં આવી હતી, જે શાળા સો વર્ષ પૂર્ણ કરી એકસો એકમા વર્ષમાં મંગળ પ્રવેશ કરતા સમગ્ર ગ્રામજનો અને શાળા પરિવાર દ્વારા સપનાના વાવેતર નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના શિક્ષણ પ્રધાન પ્રફુલ્લ પાનસેરિયા, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ, મામલતદાર કે એન રાજપૂત, ગામના સરપંચ મનસુખ વસાવા, ડેપ્યુટી સરપંચ અંકિત પટેલ તેમજ ગામના આગેવાનો અને શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શાળામાં સેવા આપી ચૂકેલ શિક્ષકોનું શિક્ષણ પ્રધાન પ્રફુલ્લ પાનસેરિયાના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું, તો સાથે જ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સુંદર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્યના શિક્ષણ પ્રધાન પ્રફુલ્લ પાનસેરિયાએ જણાવ્યું હતું કે કોઈ શાળાની સ્થાપનાને સો વર્ષ પૂર્ણ થાય અને તેની ઉજવણી કરવામાં આવે એવા પહેલા પ્રસંગમાં તેઓએ હાજરી આપી છે, ત્યારે આ સુંદર આયોજન બદલ અને શિક્ષણ યજ્ઞ સતત ચાલુ રાખવા બદલ તેઓએ ગ્રામજનો અને શાળા પરિવારનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.
કરીએ છીએ.
આજે બાકરોલ ગામમાં ઓગણીસો ચોવીસમાં નિર્માણ પામેલી આ શાળાના સો વર્ષ પૂરા થાય છે, ત્યારે ગામ પરિવારજનોએ શાળાનો બર્થડે યાની કે એની ઉજવણી ઉજવી છે.
અને હવે રામનગર સોસાયટી બાકરોલ તરફથી પણ છસો રૂપિયા ઇનામ અપાય છે.
આખું ગામ રંગે ચંગે શણગાર્યું છે.
પ્રાથમિક શાળા સાપોદરા તરફથી એક હજારનું ઇનામ આપવામાં આવે છે.
તમામ જ્ઞાતિ સમુદાય પરિવારજન તરીકે અહીં જ્ઞાનની પૂજા કરી રહ્યા છે, ત્યારે મને આ જોઈને ખૂબ જ આનંદ એટલા માટે થયો કે શિક્ષણની એક સંસ્થા માટે આખું ગામ, ગામના તમામ યુવાનો આટલી સરસ રીતે આવી દિવ્ય ભાવનાઓથી જ્યારે શાળાનો બર્થડે ઉજવે તો મારા માટે ગર્વની લાગણી છે ને મારા માટે આ પ્રથમ કાર્યક્રમ છે કે હું કોઈ શાળાના બર્થડે ઉજવવામાં આવ્યો છું.
શ્રી દુલાભાઈ તરફથી છસો રૂપિયા, શ્રી રતિલાલ ચેલાભાઈ પટેલ તરફથી પણ પાંચસો રૂપિયા. અને હવે જ્યારે દીકરીઓએ વાતાવરણ ભક્તિમય બનાવી દીધું છે, તો ચાલો જોઈએ આપણી આગળની કૃતિ. સૌ પોતાના સ્થાન પર બેસી થોડી જ ક્ષણોમાં આપણે આગળની કૃતિ શરૂ કરવા જઈ રહ્યા છીએ.
મને એ પણ ગર્વ છે કે દરેક ગામની અંદર શિક્ષકો તો ખૂબ સારી મહેનત કરે છે, અમારી ટીમ પણ સારી મહેનત, પણ ગામ પરિવાર બાકરોલ ગામના એ યુવાનોનો આ મહેનત અને એ યુવાનોનો શિક્ષણ પ્રેમ અહીંયા કોઈ દિવસ જોવા આવવું જોઈએ, જેથી કરીને શાળા એ આપણું મંદિર છે.
અમારા આમંત્રણને માન આપીને.
આ ગામ પરિવારના યુવાનો અહીંયા વ્યસનમુક્ત યુવાનો છે, સંસ્કારિતતા છે, દરેક સમુદાય, દરેક જ્ઞાતિ સમુદાય સાથે મળીને આવા દિવ્ય કાર્યક્રમો કર્યા છે. ત્યારે હું શિક્ષણ વતી આ ગુરુજનોને, શાળાના ગુરુજનોને, અંત્યોદય સુધી ઝૂંપડામાં રહેનારા દીકરા દીકરીઓને પણ શ્રેષ્ઠ શિક્ષણ, કેળવણીયુક્ત શિક્ષણ જ્યારે આપે છે એમને હું અભિનંદન પાઠવું છું. ગામ પરિવારનો પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
સર, આવી જે સો વર્ષ જે શતાબ્દી વર્ષ ઉજવતી હોય સ્થાપના, એવી શાળાઓને શિક્ષણ વિભાગ તરફથી કોઈ ખાસ ગ્રાન્ટ મળતી હોય છે ખરી?
અમે લગભગ દરેક ગામની આ ગામની શાળામાં સ્માર્ટ ક્લાસને એવું આવી ગયો હશે, તો જ્યાં શાળાઓ આજે છ હજાર નવા ઓરડાઓ બની રહ્યા, પણ જે જૂની શાળાઓ છે એમને એન્ટિક હેરિટેજ માટેની અમે આવનારા સમયમાં જે યોજના કરી છે, જો સાચવી શકાય અથવા તો બહુ જર્જરિત ન થયો તો એને એઝ એઝ રાખવા માટેનો અમારો પ્રયાસ છે.
દર વર્ષે.